જય માતાજી, જય મારા ચુંવાળીયા ઠાકોર સમાજને જણાવવાનું કે સૌરાષ્ટ્ર કાઠિયાવાડના જે આપણા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના આગેવાન જો છે, તો આપણા સૌરાષ્ટ્ર કાઠિયાવાડના ચુંવાળિયા ઠાકોરની કેમ ગણતરી કરતા નથી? જ્યારે જ્યારે મિટિંગ કરતા હોય કોઈ નામ લે છે. અલ્પેશજી સાહેબને એટલું કહું છું કે અમને એક ન ગણો. તળપદા નોખા છે, ચુંવાળિયા ઠાકોર નોખા છે, તો અમને એક ન ગણો. અને આ તમારી દાનાશાહી બંધ કરો. અમારા સૌરાષ્ટ્ર કાઠિયાવાડના નામે તમે રોટલા શેકી ખાઓ છો. તો મારા સમાજને એટલું કહું છું કે આપણે ચુંવાળિયા ઠાકોરની ગણતરી કરે તો જ ભેગું રહેવાનું, નકર હવે સાંભળી લીજો, ગુજરાત ભડકે બળશે. મારા ચુંવાળિયા ઠાકોર સમાજને સૌરાષ્ટ્ર કાઠિયાવાડના ગુજરાત ક્ષત્રિય ઠાકોર છેલ્લા 15 વર્ષથી આ ઉપયોગ કરે છે. તો મારા સૌરાષ્ટ્ર કાઠિયાવાડને જણાવવું છે કે મારા ચુંવાળિયા ઠાકોર સમાજની ગણતરી અને ધારાસભ્ય બનાવે, પંચાયતમાં સદસ્ય બને અને આવનારા દિવસોમાં જો અમારી વાત નહીં સ્વીકારે તો અમે આગળ વધશું. મારા ચુંવાળિયા ઠાકોર સમાજની ગણતરી કેમ નહીં? સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં અમે નકરા કોળી નથી, અમે ચુંવાળિયા ઠાકોર છીએ. તો અમને નોખું અમારું સ્થાન મળવું જોઈએ, એકના નામે નહીં ચાલે. આ મારે હું અલ્પેશ ઠાકોર સાહેબને કહેવા માગું છું કે અમારા ચુંવાળિયા ઠાકોર સમાજની ગણતરી કરો અને ટીકચું અપાવો. એથી કરીને તમારી જો તમારે અમારે હારે ગણતરી કરવી હોય તો અમારા ચુંવાળિયા ઠાકોર સમાજને સૌરાષ્ટ્ર કાઠિયાવાડની નોંધ લ્યો. અમારા જેટલા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનામાં છે એ કોઈ આગેવાન કેમ બોલતા નથી? કેમ મગ ભર્યા છે? તમારે એમના વોટ લેવા છે? એમના વોટ નહીં મળે. મારા ચુંવાળિયા ઠાકોર સમાજની ગણતરી થાય છે તો ભેગા, નકા અલગ. હવે બહુ થઈ ગયું. અમારે હેઠાબેન કોઈની ગુલામી કરતા નથી અને કરવાની નથી, ગુલામી નથી કરવાની. મારા ચુંવાળિયા ઠાકોર સમાજને કહેવા માગું છું કે હવે ક્યાં સુધી આ 80, 90 90 વરા થયા અને આપણે એક જ ગણતરીમાં નોંધ લેતા નથી. કેમ નોંધ નથી લેતા? તો મારા અલ્પેશ ઠાકોર સાહેબને કહેવું હતું કે સમસ્ત ગુજરાતમાં ઠાકોર સમાજથી ગાઓ છો તો સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં ચુંવાળિયા સાહેબનું નામ લ્યો અને ઠીક છે, આગળ આગળ લઈ જાઓ મારા સમાજને. અમે ઘણા વર્ષોથી 15 વર્ષથી અમે મથ્યું છે, તો મારા સમાજની કેમ નોંધ લેતા નથી? આ સંદેશો મારા સૌરાષ્ટ્ર કાઠિયાવાડના ચુંવાળિયા ઠાકોર સમાજને જણાવું કે કોઈ હેઠા બેહવાના નથી અને તાળી પાડવાનું બંધ કરો, દારૂ પોટલીનું બંધ કરો. સમાજને આગળ લઈ જવો હોય તો એક થાવ અને મક્કમ રહ્યો. સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં કેમ ટિકિટ ન આપે? હવે જોઈએ આપણે નકરા સમસ્યા નામે નથી રહેવાનું. આમ સાંભળી લીધો. અને અલ્પેશ ઠાકોર સાહેબને કહેવા માગું છું કે આટલા વર્ષથી અમે સંગઠનમાં છીએ તો અમારા ચુંવાળિયા ઠાકોર સમાજની સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં નામ કેમ નથી લેતા નથી? અને આ આગેવાનોનું કહું છું કે હવે ગુલામી બહાર નીકળો, નકર તમારી સમાજ કોઈ નોંધ નીચે નહીં. આ મારી નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત, જય મારા સૌરાષ્ટ્ર કાઠિયાવાડના ચુંવાળિયા ઠાકોર સમાજને કે એક થાવ અને વળી જાઓ, એક જ રહ્યો, ક્યાંય હેઠા બેહોને આગળ જાઓ, આગળ વધો. મારો સમાજ મારી ફરજ. જય માતાજી, જય ઠાકોર સમાજ, રામ રામ, જય મારા ચુંવાળિયા ઠાકોર સમાજને.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.